ઉપલેટા પંથકમાં ખાખીજાળિયા ગામ નજીક એક સાઈડનો રોડ બેસી ગયો છે, ત્યારે ભારે વાહન આ રોડ પર પ્રતિબંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. જૂનાગઢથી સુપેડી અને જામનગર તરફ જતો ખાખીજાળિયા નજીકનો આ રોડ એક સાઈડથી બેસી ગયો છે. જો કોઈ ભારે વાહન નીકળે તો અકસ્માત સર્જાય એટલી હદે આ રોડ બેસી ગયો છે. ત્યારે સેવંત્રા, નાની વાવડી અને સુપેડી ગામ તરફ જતા લોકો આ રસ્તા પરથી પસાર થતા પણ ભય અનુભવી રહ્યા છે. રાજાશાહી વખતનો આ રોડ બિસ્માર હોવા અંગે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આ રોડનું નવનિર્માણ કરવા માંગ ઉઠી છે.
સુપેડી નાની વાવડી ખાખીજાળિયા રોડ ઉપર ખાખીજાળિયા ગામ પાસે એક જૂનો આર્ક બ્રિજ આવેલ છે, જેમાં ભારે વરસાદના લીધે અમુક નુકસાન થયેલ છે, તેમજ પેરાપેટો વાલ પણ પડી ગયેલ છે. આ બાબતે અમે આડસ મૂકીને પોલીસ બંદોબસ્ત કરવામાં આવેલ છે. વધુમાં અમે જાહેરનામું બહાર પાડીને ભારે વાહનો માટે વાહન વ્યવહાર બંધ કરવામાં આવેલ છે. વધુમાં જણાવવાનું છે કે હવે પછી આમાં કરાપેટ વાલમાં રિપેરિંગની કામગીરી તેમજ આર્ક બ્રિજમાં રિપેરિંગની કામગીરી કરવામાં આવશે. વધુમાં આ બાબતે અમે ઉપર દરખાસ્ત પણ કરેલી છે, તેમજ આ બ્રિજની આર્ક બ્રિજની જગ્યાએ નવો બ્રિજ મંજૂર થાય તે પછી એવી રીતની કામગીરી કરવામાં આવશે, જે જાણવાનું.
મારું નામ બચ્ચુભાઈ ભોજાભાઈ વામરોટિયા, કેરાળા માજી સરપંચ. અમારી રજૂઆત એ છે કે ખાખીજાળિયાથી સેવંત્રા, સેવંત્રાથી કેરાળા, કેરાળા જવા માટે એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નહીં, બીજી કોઈ સુવિધા છે નહીં. એટલે તાત્કાલિક રિપેરિંગ કરવા અમારી નમ્ર વિનંતી છે. અને અહીંયા બાજુમાં ખાખીજાળિયાનું સ્મશાન છે, ત્યાં સ્મશાન માટે પણ કંઈ એવું બને તો આ એક જ રસ્તો છે. પછી બાજુમાં કુમાર છાત્રાલય છે, કુમાર છાત્રાલયમાં છોકરાઓને આવવા જવામાં પણ બહુ તકલીફ પડે છે. એટલે જેમ બને એમ વધારે આ રિપેરિંગ આ કરવા, નવું કરવા કે જે કંઈ આવતું હોય અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ ભરતભાઈ બચુભાઈ સુવા, ગામ ખાખીજાળિયા, ઉપલેટા તાલુકા પંચાયત સદસ્ય. આ જે જુનાગઢથી જામનગરને જોડતો રસ્તો છે, ત્યાં પુલ છે ખાખીજાળિયાની ગામથી પાંચસો મીટર દૂર આવેલ છે. આ પુલ ધરાશાય થઈ ગયો છે, જૂનો પુલ છે અને આ પુલમાંથી પસાર થઈને અમારા ગામની સ્કૂલ આવે છે કુમાર શાળા. કુમાર શાળાએ બાળકોને જવા માટે તકલીફ પડે છે. પછી અમારે અહીંયા સ્મશાન છે, સ્મશાને કે ગામમાં એવો બનાવ બન્યો હોય તો સ્મશાને જઈ શકીએ એવી પોઝિશન નથી. અને આ જે પુલ છે એ પુલ આ હાલમાં ધરાશાય થઈ ગયો છે. તાત્કાલ આજુબાજુના ગામડાઓના માણસોને ક્યાંય તકલીફ ના પડે એના માટે તાત્કાલ રિપેર કરી દઈએ અને આગળના સમયમાં તાત્કાલ અમને આ પુલ મંજૂર કરાવી અને તાત્કાલ બનાવી દેવામાં આવે એવી અમારી માંગ છે.